તમાર નામ મારું નામ સુનિલ હેમેન્દ્રભાઈ કોરાવા છે અને મારા મામાનું નામ હરીશભાઈ એ કોસ્તરિયા છે જે અનમોલ ગ્રુપથી ઓળખાય છે એ લોકોએ અમારે ફેક્ટરી બનાવવા માટે બે હજાર બારમાં તાત્કાલિક પૈસાની જરૂર પડી ત્યારે ભૂરાભાઈ મુંજાભાઈ પાસેથી પંચોતેર લાખ રૂપિયા વ્યાજે લીધેલા હતા અને એમનું જ્યાં સુધી અવસાન થયું બે હજાર સોળમાં જ્યાં સુધી અમારો રેગ્યુલર વ્યવહાર હતો અને ત્યાં કદાચ આગું પાછું થતું તો એવું કોઈ અમારા ત્યાં ભૂરાભાઈ તરફથી નહોતી પણ જે સમયે ભૂરાભાઈનું અવસાન થયું અને વહીવટ બધો હિરલભાઈએ સંભાળ્યો બે હજાર સોળ પછી ત્યારે પણ એ અમે રેગ્યુલર વ્યાજ ત્યાં પહોંચાડતા જ હતા પરંતુ થોડું પણ મોડું થતું હોય એટલે એમાં ત્યાં પેનલ્ટીઓ પાંચ ટકાથી લઈને દસ ટકા સુધીની અમારી પાસે ઉભરાવેલી છે અને ફોનમાં પણ એ કહેતા કે તમારે આટલી આટલી પેનલ્ટીઓ પંદર ટકાને વીસ ટકાને આપવી પડશે ફોનમાં કેવી રીતે તમને હેરાન પરેશાન કરતા ફોનમાં અવારનવાર એમના ફોન આવતા અને અભદ્ર ભાષાઓમાં જ એમનો વર્તન હતો જ્યાં સુધી અમે પૈસા રેગ્યુલર આપીએ તો એમનો વર્તન સારો પણ હવે એક બે દિવસ તૂટી ગયા આગળ પાછળ થયું એટલે આખો એમનો વર્તન બદલાઈ જતો ધમકીઓના ફોન આવતા એ દરમિયાન કોઈનું મોત થઈ શકે છે ના એવું મોત નથી થયું પણ એવો એક અનુભવ મને છે જ્યારે હું મારા મામાની દવા લેવા રેગ્યુલર ડાયાબિટીસ અને બીપીનું ચેકઅપ માટે આપણે મોઢાણિયા હોસ્પિટલમાં ગયો હતો અને ત્યારે ખાલી વ્યાજના હિસાબના દસ હજાર જ એ મહિનાના બાકી હતા અને હિરલબાનો ફોન મામાના ફોન ઉપર સતત આવ્યો અને એમનું ત્યાં હોસ્પિટલમાં જ તાત્કાલિક અટેક થયેલું હા અત્યાર સુધીમાં તમે કુલ જેટલી રકમ ચૂકી શું મિલકતો હતી નાના અત્યાર અત્યાર સુધીમાં અમે લગભગ ચાર કરોડની આશરે રોકડ અને મિલકતો કરી અને ત્યાં હિરલબાને ત્યાં આપેલું છે અને મામા પાસે ત્રણ બે આઈસ ફેક્ટરી વ્યક્તિ એક હાઈ એક્સપોર્ટનો પ્લાન હતો મકાન હતું ફ્લોટ હતા ઘણા બધા એ બધું અમારે વેચી કરીને આ બધું વ્યાજના ચટેડામાંથી બહાર નીકળવા માટે કરવું પડ્યું હતું આધાર શું હતું કે પોલીસ ફરી કરવા માટેનો મજબૂત પુરાવો શું અમારી પાસે મજબૂત પુરાવામાં એક ફોન રેકોર્ડિંગ જ હતું કેમ કે એ લોકો જે વ્યાજની રકમ આપતા એટલે કશું વ્યાજનું લખાણ કે કશું એ કંઈ એગ્રીમેન્ટ કે કરીને આપતા તમને જો પોલીસે બહુ સરસ સહકાર આપ્યો છે અમને અને આ પોલીસે અમને હિંમત આપી કે તમે કરો અમે તમારી સાથે જ છે તમને કંઈ પણ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપી એ પછી અમે બધું ભાઈ જીવતા ત્યારે કેટલા ટકા તમે પૈસા લીધા હતા છેલ્લે કેટલા ટકા સુધી પહોંચ્યું હતું ભૂરાભાઈ જીવતા હતા ત્યારે પીચોતેર લાખ રૂપિયા અમે ત્રણ ટકા લેખે લીધા હતા પરંતુ જ્યારે ભૂરાભા એક્સપાયર થઈ ગયા અને પછી વ્યાજમાં અમે ન પહોંચી શકતા તો પેનલ્ટી દસ ટકાને લેતા એમ કરી અને મૂળ એમને નેવું લાખ કરી હતા કેમ કે અમે વ્યાજ ન પહોંચી શકતા હોય તો પેનલ્ટી ક્યાંથી આપી શકીએ એટલે પેનલ્ટીની રકમ પણ મૂળમાં ઉમેરી અને એનું વ્યાજ લીધેલું હતું અને વ્યાજ ત્રણ ટકા લેખે લેતા હતા પણ નેવું લાખનું લીધું હતું અને એમાં વચ્ચે વચ્ચે પેનલ્ટીના પણ પૈસા અમારી પાસે સગવડ હોય તો એ જમા કરાવેલા હતા તમારા પરિવારની શું સ્થિતિ છે કઈ રીતે જોવું અત્યારે અમારા પરિવારની બહુ આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે કેમ કે જે કંઈ ધંધા હતા એ બધું અત્યારે રહ્યું નથી અને બધું આ લોકોના ત્રાસના હિસાબે અમારે ધમકીઓના હિસાબે છૂટવા માટે બધું વેચી નાખવું પડ્યું છે અમારી પાસે અમારી પાસે એવા જે અમકીભરિયા હતા એવા ટોટલ એકસો અડતાલીસની આસપાસના કોલ રેકોર્ડિંગ અમે પોલીસમાં જમા કરાવ્યા છે તમને ગોંધીરાઈ ખાતે એવી એક વાત છે હા એ જ્યારે અમે વ્યાજમાં આપવામાં મોડું થઈ ગયું હતું અને ત્યારે એ ફોનમાં અમને એવું કહેતા કે પેનલ્ટી લાગશે પેનલ્ટી લાગશે તો અમે કીધું હા વાંધો નહીં કેમ કે ભૂરાભાઈ હતા ત્યારે પેનલ્ટી એ રીતના હતી કે વ્યાજની રકમ ઉપર એ લોકો પાંચ ટકા લેતા તો અમને એવું કે ભાઈ પેનલ્ટી આટલી થશે એટલે સવા બે લાખ રૂપિયા વ્યાજ હતા તો અમે અઢી લાખ રૂપિયા હું લઈને ગયો હતો ત્યારે એવી વાત કરી કે ભાઈ વ્યાજની પેનલ્ટી વ્યાજ ઉપર પેનલ્ટી નહીં તમારે પૂરી રકમ ઉપર દસ ટકા આપવા પડશે એટલે મને ત્યાં આખો દિવસ બેસાડી રાખ્યો હતો અને કીધું કે જ્યાં સુધી તમે સાડા સાત લાખ રૂપિયા નહીં આપો ત્યાં સુધી તને જવા નહીં દવા મારું મારું ને બધું પણ અંદર લઈ લીધું છે ભરી હતા અને દુડા તમારા ઘરે ધમકી કેવી રીતે હા એના માણસો પણ ઘરે ઘેરે રાતના આવી અને પઠાણી ઉઘરાણી કરતા હતા ફોનમાં પણ અહીં ઉઘરાણી કર્યા હતા તો ધમકીઓ આપે છોકરાઓને મા ઉપાડવાની ધમકીઓ આપતા